ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ડ્રોન દ્વારા વનીકરણ અભિયાન. દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે. વિગતે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વનીકરણ, ડ્રોન સહાયિત પુનઃ વનીકરણ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ શહેર અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીજીની અધ્યક્ષતામાં કમાટીબાગ ખાતે પક્ષીઘર પાસે આવેલ ડ્રોન સહાયિત પુનઃવનીકરણ કરવામાં આવ્યું, કે જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની નિષેધ દેસાઈ, કાઉન્સિલરો તથા નગરપાલ પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો, તમામ લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.
વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી, અનુસૂચિત જાતિ મોરચા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલના બાળકો ના ઉપસ્થિતિમાં આજ રોજ અહીં કમાટી બાગ ખાતે ડ્રોન દ્વારા વનીકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપણે જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે હરિત ક્રાંતિની દિશામાં અને હરિત ક્રાંતિ દ્વારા સમગ્ર વિશ્વ જ્યારે આજે ગ્લોબલ વોર્મિંગની અસરોથી હેરાન થઈ રહ્યું છે, ત્યારે માત્ર ને માત્ર પર્યાવરણ એટલે કે પર્યાવરણ રક્ષા અને પ્રકૃતિ પ્રીતિ આ પહેલો અને એકમાત્ર ઉપાય છે, જેના થકી મનુષ્ય જીવન કે કોઈ પણ પ્રાણી સૃષ્ટિ માટે આપણે બેટરમેન્ટ કરી શકીએ, આપણે બેટર સારામાં સારી જિંદગીની વ્યવસ્થા જાળવી શકાય તે માટેના પ્રયત્નો કરી શકીએ. અનેક અઢળક અનેક વૃક્ષારોપણના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે કે વડોદરા શહેરમાં આવેલ વિશ્વામિત્રી નદીના તટ વિસ્તાર કે એમાં કેટલીક જગ્યા એવી છે કે જ્યાં જાતે જઈને આપણે વૃક્ષારોપણ કરી શકીએ તેમ ન હોય, ત્યારે આ ડ્રોન દ્વારા એના બીજનું રોપણ કરવામાં આવે, જેથી કરી અને વરસાદ વરસવાથી ત્યાં પણ પ્લાન્ટેશન શક્ય બને. આજ રોજ અહીં આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ Shri doctor Jayprakashbhai Soni, deputy mayor Chiragbhai, standing સમિતિના ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, ડેપ્યુટી ચેરમેન શ્રી અને સૌ સભ્યશ્રીઓ અને મોરચાના સૌ સાથે મળીને તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો કે જે લોકો આ શીખે અને પોતપોતાના વિસ્તારમાં અથવા જ્યાં પણ જરૂર પડે ત્યાં આ ડ્રોન દ્વારા પણ વનીકરણ શક્ય છે તે એ સમજ કેળવી અને એમાં એ લોકો પણ પોતે પ્રયત્નશીલ થાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું.